નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે કેનેડામાં ભારતીય ત્રણ વિદ્યાર્થીઓના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેનેડામાં રૂવાટા ઊભા કરી દે તેવા અકસ્માતમાં ત્રણ ભારતીય વિદ્યાર્થીના કમકમાટિયા ભર્યા મોત થયા છે. તો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે સામે આવેલી માહિતી અનુસાર ટાયર ફાટવાને કારણે થયેલા અકસ્માતમાં સારવાર દરમિયાન ત્રણ વિદ્યાર્થીઓને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. અને મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે મિત્રો મૃતક સમીદીપ કૌર, નવજોત અને રમન ત્યારે પંજાબના અલગ અલગ ગામના હોવાનું પણ સામે આવ્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.